Ahmedabad માં Diwali ના તહેવારોમાં ફૂલ બજારમાં તેજીનો માહોલ. સવારથી જ જમાલપુર ફૂલ બજારમાં ગ્રાહકોની ભીડ. હોલસેલ માર્કેટમાં અત્યાર સુધીના સૌથી ઊંચા ભાવ હોવાનો વેપારીઓનો મત છે. હોલસેલ માર્કેટમાં પ્રતિ દસ કિલો એક હજારથી બારસોનો ભાવ. તો ગુલાબના ફૂલોમાં પણ જબરદસ્ત ઉછાળો છે. હોલસેલ માર્કેટમાં ગુલાબનું પ્રતિ કિલો પાંચસોથી છસોના ભાવે વેચાણ.
તહેવારોના મોસમમાં ફૂલોની માંગમાં વધારો જોવા મળતો હોય છે અને તેમાંય દિવાળીની વાત કરીએ તો દિવાળીનો તહેવારોમાં ફૂલો, એમાંય ગુલાબ, ગલગોટો અને સૂરજમુખીના ફૂલોમાં ભારે માંગ જોવા મળતી હોય છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે જમાલપુર ફ્લાવર માર્કેટ છે, ત્યાં સવારના સમયે દિવાળીનો તહેવાર છે ત્યારે ફૂલોની ખરીદી માટે લોકોની ભીડ જોવા મળી રહી છે. સામાન્ય દિવસોમાં જે ફૂલોનો ભાવ હોય છે એનાથી કંઈક બમણો અને ડબલ કરતા વધારે ભાવ હાલ આ ફૂલ માર્કેટમાં ફૂલોનો જોવા મળી રહ્યો છે. એક અંદાજ પ્રમાણે જે ગલગોટો છે એ ગલગોટોનો ભાવ આજના દિવસની વાત કરીએ તો પ્રતિ દસ કિલો રૂપિયા એક હજારથી બારસો રૂપિયામાં હોલસેલમાં આનું વેચાણ થઈ રહ્યું છે. જ્યારે ગુલાબની વાત કરીએ તો ગુલાબના ફૂલ હોલસેલમાં લગભગ લગભગ પાંચસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે હોલસેલમાં વેચાણ થયેલું જોવા મળી રહ્યું છે. આપ જુઓ કે જે એપીએમસી માર્કેટ આવેલું છે, જમાલપુર ફૂલ માર્કેટ, એની સાથે સાથે જે એની પાછળનું ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં પણ ખરીદી માટે ગ્રાહકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. કેમ કે અહીંયા હોલસેલ માર્કેટ આવેલું છે એટલે અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાંથી ફૂલોની ખરીદી કરવા માટે લોકો અહીંયા પ્રાયોરિટી આપતા હોય છે. ત્યારે કંઈક આ પ્રકારની પરિસ્થિતિ, આ પ્રકારનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે અને ફૂલ માર્કેટમાં તેજી હાલ જોવા મળી રહી છે. બેન, તમારું નામ શું છે અને સામાન્ય દિવસો કરતા આજે ભીડ પણ વધારે જોવા મળી રહી છે, કેવો માહોલ છે ફૂલ માર્કેટમાં, ફ્લાવર માર્કેટમાં?
આજે જે નોર્મલ દિવસ કરતા પહેલા આજે દિવાળીનો દિવસ છે, તો અત્યારે ફૂલ ગરાગી પણ છે, પણ હમણાં જેમ જોવા મળશે તેમ સાંજુકના ટાઈમે, હમણાં બપોરના ટાઈમે વધારે જોવા મળશે, કેમ કે સવારમાં હજુ તો જેમ પબ્લિક આવતું જ રહેશે ને એમ ગરાગી વધારે રહેતી રહેશે.
ફૂલોની વાત કરીએ તો બેન ગલગોટાની છે તો જબરજસ્ત લગભગ આ વખતે રેકોર્ડ બ્રેક ભાવ વધારો જોવા મળી રહ્યો છે.
આજનો આજનો નવસો થી હજાર બારસો સુધીનો ભાવ પડ્યો છે આજનો ગલગોટાનો.
અને અને જે ગુલાબની વાત કરીએ તો તો આપ જોઈ રહ્યા છો કે જે ફૂલ માર્કેટ છે ત્યાં જબરજસ્ત ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે.
નહીં ખબર મને.
કેમ કે આ તહેવારોની મોસમ છે, લોકો ડેકોરેશન માટે અથવા તો પૂજા પાઠ માટે ફૂલોનો ઉપયોગ કરતા હોય છે, જેને લઈને આજે આ દિવાળીનો તહેવાર છે, સાથે સાથે જે ધનતેરસનો તહેવાર હતો અને આવનારા દિવસોમાં એટલે કે બેસતું વર્ષ અને જે લાભ પાંચમ છે એ લાભ પાંચમ સુધી કંઈક આ જ પ્રકારનો માહોલ ફૂલોના ભાવમાં જોવા મળે એવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. કેમેરા પર્સન નરેશ રચોરાની સાથે અર્પિત દરજી, gujarat first, Ahmedabad.